રાજ્યના અનેક જિલ્લા અને તાલુકામાં બારે મેઘ ખાંગા થયા છે, એટલે કે રાજ્યના અનેક જિલ્લાઓમાં મેઘરાજા મુસળધાર રૂપે વરસી રહ્યા છે. ત્યારે સુરતમાં ગઈકાલે બપોર પછીથી મોડી રાત્રિ સુધી મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી અને માત્ર પાંચ કલાકમાં પાંચ ઇંચ વરસાદ સુરતમાં ખાબક્યો હતો. આથી સુરતના તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. એટલું જ નહીં, સાંજના સમયે પોતાના પરિવાર સાથે અને કામ ધંધે નીકળેલા લોકો પણ રસ્તાની વચ્ચોવચ્ચ કમરડૂબ પાણીમાં ફસાયા હતા. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે રાજ્યમાં વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. દક્ષિણ ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર સુધી, કચ્છથી લઈ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી અનેક જિલ્લા અને તાલુકા પાણીમાં તરબોળ થયા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ થઈ રહ્યો છે અને આપને તે પણ જણાવી દઈએ કે ગઈકાલે સવારે સુરતમાં વાતાવરણે પલટો લીધો હતો અને ત્યારબાદ બપોર બાદ તો મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી એન્ટ્રી કરી હતી. અવિરત બેટિંગ ચાલુ રાખતા સાંજ સુધીમાં સુરતમાં ત્રણ ઇંચ વરસાદ નોંધવામાં આવ્યો હતો. આપને તે પણ જણાવી દઈએ કે સવારે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં પણ એક ઇંચ વરસાદ આજે પણ સુરતમાં નોંધાયો છે. ઠેર ઠેર ગરનાળાઓમાં પાણી ભરાતા વાહન વ્યવહાર માટે સુરત પોલીસે અનેક અંડરપાસ અને અનેક ગરનાળા બંધ પણ કરી દીધા હતા. આ આયુર્વેદિક ગરનાળું બંધ કરવામાં આવ્યું છે, જ્યારે ડભોલીમાં કાલના પાણી પણ હજુ ઓસર્યા નથી, એટલે કે ગઈકાલે જે વરસાદ થયો હતો તેના પાણી હજી સુધી ભરેલા છે, જેને કારણે લોકોને મુશ્કેલી અને હાલાકીનો સામનો કરવી પડી રહ્યો છે. હજી સોસાયટીએ બહાર કેડસમાં પાણીમાં ભરાયેલા હોવાથી લોકો મુશ્કેલીમાં પણ મુકાઈ ગયા છે. સુરત જ નહીં, આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદથી છ રસ્તાઓ વૈકલ્પિક અને સલામતીના ભાગરૂપે તંત્રએ બંધ કરી દીધા છે. આપને જણાવી દઈએ કે ગઈકાલે બપોરના સુરતમાં વરસાદ આવ્યા બાદ મોડી રાત સુધી વરસાદનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. સુરતના તમામ વિસ્તારોમાં કમર એટલે કે કેડસમાં પાણી ભરાઈ ગયા હતા. અનેક દુકાનો, કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં વરસાદના પાણી ઘૂસી જતા વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ઉધના રોડ વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાતા દુકાનધારકો સહિત સ્થાનિક લોકોમાં ભારે ગુસ્સો પણ જોવા મળ્યો હતો. અહીં હાજર લોકોએ મીડિયાઓને જણાવ્યું હતું કે આ વર્ષોની સમસ્યા છે અને દર વર્ષે આવી જ રીતના ચારથી પાંચ ઇંચ વરસાદમાં કેડસમાં પાણી ભરાઈ જાય છે, જેને કારણે તેમના વેપારીને અને ખાસ કરીને તેમના ધંધાને મોટું નુકસાન થાય છે. છતાં અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર કોઈ બાબતે ધ્યાને લેતું નથી. સામાન્ય વરસાદમાં પણ અમારું સુરત પાણી પાણી થઈ જાય છે. શહેરના વિવિધ ગરનાળાઓમાં પાણી ભરાતા પોલીસનો બંદોબસ્ત ગોઠવી વાહન વ્યવહાર પણ બંધ કરી દેવામાં આવ્યો હતો. તંત્રનું કહેવું હતું કે સલામતીના ભાગરૂપે આ થોડા કલાકો પૂરતા ગરનાળા બંધ કરવામાં આવ્યા છે. આ સાથે આપને જણાવી દઈએ કે કેડસમા પાણી હોવાને કારણે જે વાહન ચાલકો રસ્તા ઉપર હતા તેવા અસંખ્ય ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર્સ બંધ પડી ગયા હતા. અનેક ગાડીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. એટલું જ નહીં, સુરતની તમામ સોસાયટીઓ, સુરતના તમામ રાજમાર્ગો ઉપર જાણે નદી વહેતી હોય, એટલે કે નદીનું પાણી વહેતું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. આપને જણાવી દઈએ કે વાહન ચાલકોને આવા કેડસમા પાણીમાં પોતાના વાહનોને ધક્કા મારી પાણીમાંથી વાહન દોરવાની ફરજ પણ પડી હતી. શહેરના ઉધના નવસારી રોડ તો આખો પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. એટલે કે જે દુકાનદારો રવિવાર હોવાને કારણે ધંધો કરવાના આશયથી પોતાના દુકાને હતા, તેમણે રાત સુધી પોતાની દુકાનોમાં કેદ રહેવું પડ્યું. એટલું જ નહીં, રવિવારનો સમય હોય, રજાનો દિવસ હોય, પરિવાર પોતાના સાથે પોતાના બાળકોની સાથે ફરવા નીકળે તે લોકો પણ રસ્તાની વચ્ચે ફસાયા હતા. આપને જણાવી દઈએ કે આખો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. તેમજ સુરતના ડભોલી વિસ્તારમાં પણ કમરસમા પાણી ભરાતા સોસાયટીના લોકો બહાર નીકળી શકતા નથી. આજે સવારથી જ નોકરી ધંધે જનારા લોકો વરસાદી પાણી ભરાતા તેમની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગનું કહેવું હતું કે દક્ષિણ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્ર સુધી ચાર સિસ્ટમ સક્રિય છે અને તેને કારણે દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક અનરાધાર વરસાદ પડી શકે છે. આ આગાહીને અનુસાર જ સુરતમાં ગઈકાલે બપોરથી આ વરસાદની શરૂઆત થઈ હતી. શહેરના ઉધના નવસારી રોડ ઉપર તો કમરસમા પાણી હતા, કેડસમા પાણી હતા, એટલે કે આખો રોડ પાણીમાં ગરકાવ હતો. તેની સાથે સુરતનો સૌથી મોટું કહેવાય છે કે જે મિની સૌરાષ્ટ્ર છે તે વરાછા રોડ અને વરાછાની તમામ સોસાયટીઓ પાણીમાં તરબોળ થઈ ગઈ હતી. આપને તે પણ જણાવી દઈએ કે પહેલાં જ્યારે વરસાદની શરૂઆત થઈ ત્યારે વરસાદનું સ્વરૂપ ધીમું હતું, પણ સાંજ પડતા જ વરસાદે પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડ્યું હતું અને તેને કારણે સુરતની મુહૂર્ત બગડી ગઈ હતી. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.